અમારે પાણી નથી પીવું ને ચાય નથી પીવું ને તમારા ઘરનું કાંઈ નથી પીવું. થયું છે હું એ પેલા કયો. મારી છોકરીને રોવરાવો છો ને ફોન કરીને ગમે ત્યારે અમને તેડાવો છો ને. ઘરની મેટર હોય ને એ ઘીરે જ પતાવી દેવાય, આવા તેડાવાના ન હોય, ધક્કા ન કરાવવાના હોય ખોટા. દીકરાની વહુ બધાયને હોય, બધાયને ભૂલું થાતી જ હોય. આવી નાની નાની વાતોમાં અમને તેડાવો છો. થયું છે હું એ પેલા બધું જણાવો અમને.
પૂછો તમારી દીકરીને, જો સામે બેઠી.
કાંઈ નથી થયું મમ્મી, હું રહોડામાં રાંધતી હતી ને તે માખ ગમે નથી ઉડીને પડી હોય શાકમાં. તે માર હાઉ કાલના માર હાઉ નકરા મારા બાજ બાજ કરે. બે દીથી એને મારા ઉપર દાજી હતી, તે કાલ શાકમાં માખ નીકળી ને તે એને કોવાનો મોકો મળી ગયો, એટલે મારી હારે બાજે છે. બીજો કાંઈ વાંક નથી મારો મમ્મી. મેં એકવાર તો એમને કીધું કે હવે હું બધું શીખી જઈશ ને હવે ધ્યાન રાખીશ, તો કે ના, તું તાર માવતરને જ તેડાય. હવે મારા એવું જ નથી, તમે મને તેડતા જ જાજો હો ને.
આવી એક ભૂલ નથી કરી, આવી તો હજારો ભૂલ કરી છે, તોય મેં જાતું કર્યું છે. મારા છોકરા હારે ઘણી વાર બાજતી હોય કે હું વાડીએ નહીં આવું ને આમ નહીં આવું ને તેમ નહીં આવું ને. તોય અમે કાંઈ બોલતા નથી કે હા તું વાડીએ ન જાતી. પણ વાડીનું ન કરી શકે તો કાંઈ નહીં, પણ ઘરનું કામ તો હરખું કરવું પડે ને વેવાય. મારા પગના દુખાવા છે ને તોય હું વાડીએ વહી જાઉં.
મને એક વાતનો તમે જવાબ દો, તમે પરણીને આવ્યા હારે ત્યારે તમને બધું આવડતું હતું? તમારથી કોઈ દી કાંઈ ભૂલ થઈ જ નથી? કેમ તમે કોઈ દી કાંઈ ભૂલ જ નથી કરી? અને તમે જ્યારે હોય ત્યારે મારી છોડીને વાંહે પડી ગયા છો. અમે કાંઈ વેચી નથી નાખી અમારી દીકરીને. અમારે છે ને અમારી દીકરીને તેડતું જ જવું છે, અને અમારે છે ને હવે રાખવું નથી ને હવે છૂટું જ કરવું છે અમારે. મારી છોડીની વાંહે હું હાથ ધોઈને પડી ગયું છું. મારી છોડીને નથી આવડતું, તમને બધાને ખબર છે એની ઉંમર નાની છે એમ. એને ન આવડતું હોય ને તો આપણે શીખવાડાય. પછી છે ને કાલ સવારે તમારા હાથ પગ નહીં હાલે ને ત્યારે મારી છોડી જ કામ આવશે, બીજું કોઈ કામ નહીં આવે. એટલે છે ને જોઈ વિચારીને બધું કરાય. મારી દીકરીને વાય મારે રેવા દેવાની થતી જ નથી, તેડતું જ જવાનું છે હારે હારે. અને હવે મારે છૂટું જ કરી નાખવું છે. મારી દીકરી ભલે અમારા ઘરે આખી જિંદગી કાઢે. તમારી દીકરી છે ને, ભગવાને તમને દીકરી આપી જ છે ને, કાલ સવારે ઈ હારે રહેશે, પછી કેમ એની ભૂલો આવશે જ નહીં કઈ?
હું ના નથી પાડતી, ભૂલું બધાથી થતી જ હોય, અમારાથી નહીં થતી હતી, કાંઈ કોઈ શીખીને ન આયા હોય. પણ આ તમારી છોકરીને લગ્ન થાય એના કેટલા મહિના થયા?
હવે કંઈક શીખવું જોઈએ ને, પછી આવ છોકર બુદ્ધિ નો હાલે ને. આ એનું હારું છે, એનું બાપના ઘર થોડું છે.
બસ તમે હાવું પણ બતાવો ને એટલે ઈ તે વો પણ જ બતાવે. તમે જો એને દીકરી જેવું રાખો ને તો જ ઈ તમને માં માને. હવે તમે જ હાવું પણ બતાવો તો પછી વહુ પણ જ બતાવવાની. અને વહુને રાખતા આવડવું જોઈએ, રાખતા. આખા મલકને હાવું હોય પણ તમારા જેવી તો આખા મલકમાં કોઈ નહીં હોય. હવે મારી દીકરી અહીંયા એક મિનિટ નહીં રહે. જીથરી બેન, તમે સાના રહી જાવ, શું કામ રોવો છો? તમને મારા હમ છે, તમને તેડતા જ જવાના છે હો. આ એક મિનિટ નથી રહેવા દેવાની, તમે સાના રહી જાવ. તમારી હાવું રહી ને એ બહુ લખણ ખોટી છે. આવી હાવું હોય ને તો આવી હાવું વારે કેમ રહેવું? હાલો, તમારો ઘરવાળો તો 17 વખત હારો છે, પણ તમારે હાવુનો જીબડો કેવડો છે? સાના રહી જાવ તમ તારે હો, તમને તેડતું જ જવાનું. તમારે હાવું જેવું જો ને સામે બેઠી જડબાલના પેટની.
વેવાય, તમારી બધી વાત સાચી છે. વાક બધો મારી બાયડીનો છે. જીતરીનો વાક થોડો ઘણો હશે. બે હાવુઓનો થોડો ઘણો વાક હશે. એકા બીજીને નમતું મૂકતા આવડવું પડે. જીતરી જ બિચારી નમતું મૂકે છે, પણ મારી બાયડી જ નમતું નથી મૂકતી.
તમે જ છે ને મૂંગીને જ મરજો, તમે જ કઈ બોલતા જ નહીં, નકર તમારું તો આવી જ છે આજ. તમને બધી ખબર છે અને આ માખી વાળું તમે ખાવાના છો એ મને કયો તો હાલો તો.
એ તો હું એને જ ખાવાનો ને તું એને જ ખાવાની, પણ એને પ્રેમથી શીખવાડાય. આવી રીતે બાજીને ન શીખવાડાય.
મમ્મી, તમારે આમ નામ જ કરવાનું છે કે આનો કંઈક નેઠો કરવાનો છે? આ વાતનો નિવાડો લાવવાનો છે કે નથી લાવવાનો? નકર એક કામ કરો, જીથરીને હું ક્યાંય જવા દેવાનો નથી. હું માનું છું કે એનો વાંક છે અને પોણા ભાગનો તમારો વાંક છે. આ રોજની પળા કરવી ને એની કરતા એમાં નોખા થઈ જાવી. મારે જીથરી વિના એક મિનિટે નહીં હાલે. આ તમને કીધું લ્યો.
તે થઈ જા નોખું. મેં તને કાલે જ કીધું કે ભાઈ તું નોખો થઈ જા, કે તું તારી રીતે પગ ભેર થા ને તારી રીતે કમાઈને ખા, અને બાકી તું નોખો થા ને તો તને આ ઘરમાં કાંઈ મળવાનું નથી. તારી રીતે પગ ભેર થા ને તું કમા.
હા તે વાંધો નહીં તમ તાર, હું નોખો થઈ જાશ બરોબર. જીથરી, હમણાં તું તાર માવતરના ઘરે જતી રહે, હું પગ ભેર થઈ જઈશ ને ભાડાનું મકાન મળી જાય ને ત્યારે હું તને તેડી જઈશ હો.
મારે તો આ જીથરી આજે ન જોવે અને કાલે ન જોવે. મારે આવી બાયડી જોઈતવી જ નથી. તારે રાખવી હોય તો રાખ અને તું તારે નોખો રે.
મમ્મી, આ કઈ ઢીંગલા પોતિયાના ખેલ નથી કે ગમે ત્યારે ફટ દઈને છૂટા કરી નાખવાના ને ગમે ત્યારે બાજણું કરી નાખવાનું. વાતમાં ને વાતમાં રિહામણા કાઢવાના અને આમ ચાર ફેરા ફર્યા છે, એમ કઈ છૂટું કરવા નથી થતું. મારે તો છૂટું કરવાનું થતું જ નથી. મારે તો જીથરીને રાખવાની જ છે. મારે તો એક મિનિટે જીથરી વગર નહીં હાલે, ભલે અમારે સાઈસ રોટલો ખાઈને જીવવું પડે.
હા તે તાર જે કરવું એ કરીને, પણ મારા ઘરમાં આ જીથરી નહીં એટલે નહીં.
હા તે તમારે વ્યવહાર ન સોચવી હોય ને તો મારી દીકરી કઈ વધારાની નથી તમ તારે, અને માર પરાણે એને રાખવી નથી. અને ભેંસના શિંગડા ભેંસને ભારે ન પડે હો. અને તમને ઈ કહી દઉં કે અમારો આ જમાઈ છોડીને હાસવે છે ને એટલે એમ તમારી શરમ ભરવી, બાકી એમ આટલું બધું સહન ન કરવી, કેદુનું ટૂંકું કરી નાખ્યું હોય. અને મારી દીકરી કઈ વૈદની નથી, હાથ ખોટની એકની એક છે. હાલો બેટા વીજળી, આપણે એવું નીકળીએ. હાલ બેટા જીથરી, તૈયાર થઈ જા. હજે મમ્મી એકવાર વિચાર કરી લીજો હો.
હું વિચાર કરીને જ બોલું છું. મારે એક મિનિટે આ જીથરી નથી જોઈતી એટલે નથી જોઈતી.
કાંઈ વાંધો નહીં તમ તારે, તમારે આ જીથરીને ન જોઈતી હોય ને તો તમારો દીકરો હવે તમારા માટે મરી ગયો છે, સમજી લેજો.
હા તે કાંઈ વાંધો નહીં તમ તારે, તું તારી બાયડીને રાખ જા, નીકળ હાલ.
સારું તે જમાઈ, અમે હવે નીકળીએ. તમારા મોઢાને હેને મેં કઈ બોલ્યા નથી વધારે. તમે જેદી પગભેર થાવ ને તે દી આ જીથરીને તેડી જાજો. સારું તે વેવાય, આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. આવજો, રામે રામ વેવાઈ.
એ મારી જીથરી, તું મોડી ન પડતી, મારી રાહ જોજે. હું પગભેર થઈશ ને એટલે તરત તને લેવા આવીશ.